નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નવસારીમાં મંત્રી નરેશ પટેલના સ્વાગત માટે સર્કિટ હાઉસ ખાતે મોટી ભીડ. સ્વાગત માટે ઉપસ્થિત ધારાસભ્ય આરસી પટેલની નારાજગી સામે આવી. નવસારી જિલ્લા પ્રમુખ ભુરાવાલા શાહને ફોટો ફ્રેમમાં ન લેવા આરસી પટેલે કહ્યું. ભુરાલાલ શાહે કહ્યું કે હું વચ્ચે નહીં આવું. જિલ્લા અધ્યક્ષ ભુરાલાલ શાહ ફ્રેમમાંથી બહાર રહ્યા. નરેશ પટેલના સ્વાગત માટે નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈ સાથે જ જલાલપોર ધારાસભ્ય આરસી પટેલ સાથે રહ્યા. જિલ્લા અધ્યક્ષ ભુરાલાલ સાથે જલાલપોર ધારાસભ્ય આરસી પટેલની નારાજગી જોતા લોકોમાં ભારે ચર્ચા.
નમસ્કાર. ગઈકાલે મંત્રી તરીકેના ઓથ લીધા પછી આજે વિધિવત રીતે 9:05 મારા શીર્ષ નેતૃત્વએ મને સોંપેલી જવાબદારી પ્રમાણે આજે મેં ટેબલ સંભાળી લીધું છે. ટેબલ સંભાળ્યા પછી હું સીધો મારા જિલ્લામાં અને ખાસ કરીને જિલ્લા મથકે હું અત્યારે આવી પહોંચ્યો છું. મારી સાથે મારા અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ શાહ, મારાથી સિનિયર એવા એમએલએ એવા ભાઈ શ્રી આરસીભાઈ, સાથી ધારાસભ્ય રાકેશભાઈ, શીતલબેન, અમારા પિયુષભાઈ, સર્વે આગેવાનોએ ખૂબ ભવ્ય રીતે મારું નવસારી જિલ્લા મથકે સ્વાગત કરવામાં આવ્યું છે. સૌનો હું આભાર માનું છું અને ચોક્કસ આપના માધ્યમ દ્વારા બધા લોકોને ખાતરી આપું છું. આમ તો આખા Gujarat ની જવાબદારી છે, હું પણ વિશેષ મારા જિલ્લાનું પણ ધ્યાન આપીશ. બંને વિભાગો ખૂબ ગરીબ લોકોની સેવા થાય એ પ્રકારના વિભાગો છે. ટ્રાઇબલ વિસ્તારની તો મારે ચિંતા છે જ, પણ કુટીર ઉદ્યોગ પણ જે શ્રમજીવીઓ કે વિશ્વકર્મા જેને કહેવાય એવા, અને ખાસ કરીને આદરણીય મોદી સાહેબનો જે વોકલ ફોર લોકલનું જે વિઝન છે એને ધ્યાનમાં રાખીને જે મને બીજો જે વિભાગ આપ્યો છે એ ખૂબ મહત્ત્વનો વિભાગ છે. ફરીવાર હું મારા અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓને શુભકામના પાઠવું છું, દિવાળીની પણ શુભકામના એડવાન્સમાં પાઠવું છું અને મારા ફરીવાર આપના માધ્યમ દ્વારા શીર્ષ નેતૃત્વનો હું આભાર માનું છું.